સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે બાળ પ્રભુ શ્રી ઘનશ્યામે રામ પ્રતાપભાઈને કેવો ચમત્કાર બતાવ્યો એ પ્રસંગ. એક દિવસ ઘનશ્યામ બપોરે જમવા આવ્યા નહીં, તેથી ભક્તિ માતાએ રામ પ્રતાપભાઈને કહ્યું કે ઘનશ્યામને બોલાવી લાવો. રામ પ્રતાપભાઈ તો ઘનશ્યામને ગોતવા સીધા હનુમાનગઢીએ પહોંચ્યા. અહીં રામકથા ચાલતી હતી. ઘનશ્યામ એકાગ્રતાથી કથા સાંભળતા હતા. રામ પ્રતાપભાઈએ ઘનશ્યામ પાસે જઈ અને કહ્યું કે ઘનશ્યામ, ચાલો ઘરે, માતા બોલાવે છે, જમવાનો સમય થઈ ગયો છે. તો ઘનશ્યામે કહ્યું કે હું હમણાં આવું છું, તમે ઘરે જાઓ. રસ્તામાં ઘણા મંદિરો આવે, તેથી એક મંદિરમાં રામ પ્રતાપભાઈ સહેજે દર્શન કરવા ગયા. તો અહીં પણ તેમણે ઘનશ્યામને રામકથામાં બેઠેલા જોયા. એમને આશ્ચર્ય થયું. ફરી પાછા હનુમાનગઢીએ ગયા તો ત્યાં પણ ઘનશ્યામને બેઠેલા જોયા, તેથી તેમને વધુ આશ્ચર્ય થયું. રસ્તામાં બીજા મંદિરોમાં પણ કુતૂહલતાથી જોતા ગયા. દરેક જગ્યાએ એમને ઘનશ્યામ દેખાય. રામ પ્રતાપભાઈના આશ્ચર્ય અને આનંદનો પાર ન રહ્યો. ઘેર આવી અને આ ચમત્કારની વાત રામ પ્રતાપભાઈ ધર્મપિતા તથા ભક્તિ માતાને કહી, તો આ સાંભળી સૌ આશ્ચર્યમાં ડૂબી ગયા. એટલામાં તો ઘનશ્યામ ઘરે આવી પહોંચ્યા. હાથ પગ ધોઈ અને ધર્મપિતા તથા ભાઈની સાથે જમવા બેઠા. ભક્તિ માતાએ ઘનશ્યામને પ્રેમથી જમાડ્યા. જય Swaminarayan.